તો ચાલો, આપણે આવી ગયા છીએ અંગ્રેજી ગ્રામરના એક એવા ક્રાઇમ સીન પર, જ્યાં એ, એન અને ધ આ ત્રણ મુખ્ય આરોપી છે. એમના પર આરોપ છે કે એ લોકોના વાક્યોમાં ગડબડ કરે છે. આજે આપણે આ કેસને જડમૂળથી ઉકેલીશું. ચાલો, તપાસ શરૂ કરીએ. કેસની શરૂઆત કરીએ આપણા પહેલા પુરાવાથી. મોટાભાગના લોકો અહીંયા જ ભૂલ કરી બેસે છે. વિચારો તો, શું લાગે છે, સાચો જવાબ શું હશે? ચિંતા ના કરશો, આ તપાસના અંત સુધીમાં આવા રહસ્યો તો આમ ચપટી વગાડતા ઉકેલાઈ જશે. સૌથી પહેલાં આપણા બે શંકાસ્પદ એ અને એન પર ધ્યાન આપીએ. એમને ઇન્ડેફિનેટ Articles પણ કહેવાય છે. કેમ? કારણ કે એ કોઈ ચોક્કસ વસ્તુ તરફ ઇશારો નથી કરતા. ચાલો, એમની કામ કરવાની રીતને નજીકથી સમજીએ. તો આ ઇનડેફિનાઇટ શબ્દ છે ને, એમાં જ આખી ગેમ છુપાયેલી છે. એનો સીધો મતલબ છે અનિશ્ચિત. એટલે કે જ્યારે આપણે કહીએ અ બોય, ત્યારે આપણે કોઈ ખાસ છોકરાની વાત નથી કરી રહ્યા, પણ દુનિયાના કરોડો છોકરાઓમાંથી કોઈ પણ એક છોકરાની વાત કરી રહ્યા છીએ. તો એનો મતલબ છે કોઈ પણ એક. એ ફક્ત એવી જ વસ્તુઓ સાથે વપરાય છે જેને આપણે ગણી શકીએ, જેમ કે અ બોય, અ કાર કે પછી અ ચાન્સ. જ્યારે કોઈ કહે કે I have a car, તો એનો અર્થ એ થયો કે દુનિયાની બધી ગાડીઓમાંથી કોઈ એક ગાડી એમની પાસે છે. પણ જરા થોભો, એનો ઉપયોગ બધે જ નથી થતો. જેમ કે અ હેપીનેસ કે અ હેલ્થ ના કહી શકાય. કેમ? કારણ કે ખુશી કે સ્વાસ્થ્યને આપણે ગણી નથી શકતા. એ જ રીતે એ કોઈ ક્રિયાપદ કે ખાલી વિશેષણ સાથે પણ નથી આવતું. એને હંમેશા એક ગણી શકાય એવા નામની જ જરૂર પડે છે. સારું, હવે વારો છે એનનો. આપણે બધા સ્કૂલમાં એ જ શીખ્યા છીએ કે જો કોઈ શબ્દ એ, ઈ, આઈ, ઓ, યુથી શરૂ થાય તો એન મૂકી દેવાનું. પણ એ વાત અડધી જ સાચી છે. અસલી રહસ્ય અક્ષરમાં નહીં, પણ એના અવાજમાં, એના ઉચ્ચારમાં છુપાયેલું છે. હવે આ જુઓ, અહીં જ આખા કેસનો ઉકેલ છે. એમબીબીએસમાં પહેલો અક્ષર એમ છે, જે વ્યંજન છે, પણ એનો ઉચ્ચાર એમથી થાય છે. એ તો સ્વરનો અવાજ છે, એટલે જ એન એમબીબીએસ આવે. એવી જ રીતે ઓનેસ્ટમાં એચ સાયલન્ટ છે અને અવાજ ઓથી શરૂ થાય છે. અને સૌથી મજેદાર, વન આઈડમાં ઓ સ્વર હોવા છતાં અવાજ વનો છે, જે વ્યંજન છે, એટલે અ વન આઈડ મેન આવે. તો બસ, કેસ સોલ્વડ.
ચાલો, હવે આપણો જે મુખ્ય આરોપી છે ને, ધ, એના પર ફોકસ કરીએ. આ આર્ટિકલ ક્યારે વાપરવો એ સમજવું બહુ જ જરૂરી છે. ધનો ઉપયોગ કોઈ પણ વાક્યને એકદમ ચોક્કસ અને સ્પષ્ટ બનાવી દે છે.
ખબર છે, ધનો ગુજરાતીમાં કોઈ સીધો શબ્દ જ નથી. એનું કામ બસ એક જ છે, કોઈ પણ સામાન્ય નામને ખાસ બનાવી દેવું. એ એવી વસ્તુ કે વ્યક્તિ તરફ ઇશારો કરે છે જેના વિશે સાંભળનારને પહેલાથી જ ખબર હોય.
અને આ સ્લાઇડ પરથી આખો ફર્ક એકદમ સ્પષ્ટ થઈ જશે. જ્યારે આપણે કહીએ "He is a student", તો એનો મતલબ છે કે એ કોઈ પણ એક વિદ્યાર્થી છે. પણ જેવું આપણે કહીએ "He is the student", એનો મતલબ તરત બદલાઈ જાય છે. હવે આપણે કોઈ ચોક્કસ વિદ્યાર્થીની વાત કરી રહ્યા છીએ, જેને આપણે બંને ઓળખીએ છીએ. એકદમ સિમ્પલ ભાષામાં કહો તો ધ એક ઇશારો છે, એક સિગ્નલ છે. એ જાણે કહી રહ્યું છે કે યાદ છે પેલી વસ્તુ જેની આપણે વાત કરતા હતા? બસ, હું એની જ વાત કરી રહ્યો છું. આ બોલનાર અને સાંભળનાર વચ્ચેનું એક કનેક્શન છે. હવે કેટલીક જગ્યાઓ તો એવી છે જ્યાં ધનો કાયમી અડ્ડો છે, ત્યાં તો એ આવે જ, જેમ કે ગંગા જેવી નદીઓ કે પછી the USA જેવા દેશોનો સમૂહ. એ જ રીતે જ્યારે કોઈપણ વસ્તુને સર્વશ્રેષ્ઠ બતાવવી હોય, જેમ કે the best કે the tallest, ત્યારે ધનો ઉપયોગ કરવો જ પડે છે. અને હવે આવે છે આપણી તપાસનો સૌથી અગત્યનો અને રસપ્રદ ભાગ. ક્યારેક સાચો જવાબ એ હોય છે કે કંઈ જ ના વાપરવું, કોઈ આર્ટિકલ નહીં. આને જ કહેવાય છે ઝીરો આર્ટિકલ કેસ. આ ભૂલો સૌથી વધારે થાય છે, તો આ લિસ્ટ બરાબર યાદ રાખી લેજો. કોઈ પણ ભાષા, વિષય, શહેર, મોટાભાગના દેશો કે પછી લોકોના નામની આગળ ક્યારેય ધ ન આવે. ભૂલથી પણ the Mumbai કે the India ન બોલતા. આ એ સામાન્ય ગુનાઓ છે જે આપણે જાણતા અજાણતા કરી બેસીએ છીએ. સારું, તો હવે ઘણું બધું ડિટેક્ટિવ કામ થઈ ગયું. હવે સમય છે એ જોવાનો કે આપણે કેટલું શીખ્યા. હું કેટલાક સવાલ પૂછીશ અને એનો સાચો જવાબ શોધવાનો છે. તૈયાર?
તેણે ઘાસમાં સાપ જોયો. વિચારો, આ ખાલી જગ્યામાં શું આવી શકે?
અહીં સાચો જવાબ છે એ અને ધ. કેમ? કારણ કે સાપ તો કોઈ પણ એક હતો, એટલે અ સ્નેક. પણ ઘાસ કોઈ ચોક્કસ જગ્યાનું હતું, એટલે the grass. Simple. મને ચાઇનીઝ ભાષા ગમે છે. આનું શું? અહીં કોઈ આર્ટિકલની જરૂર છે? યાદ છે પેલો ઝીરો આર્ટિકલનો નિયમ? બસ, આ એ જ કેસ છે. ભાષાઓના નામની આગળ કોઈ જ આર્ટિકલ આવતો નથી, એટલે અહીં જવાબ છે કંઈ જ નહીં. મારો મિત્ર ન્યૂયોર્કમાં રહે છે. ચાલો, છેલ્લો સવાલ. અહીં ધ આવશે કે નહીં?
ના, અહીં પણ કોઈ આર્ટિકલ નહીં આવે. શહેરોના નામની આગળ આપણે કંઈ નથી લગાવતા, ભલે ન્યૂયોર્ક ગમે તેટલું મોટું શહેર હોય. નિયમ એટલે નિયમ.
આ આખી વાતને જો એક જ વાક્યમાં સમજવી હોય તો બસ આટલું યાદ રાખો. એ એટલે કોઈ અજાણી વ્યક્તિ, ઘણામાંથી કોઈ એક, અને ધ એટલે આપણો કોઈ ખાસ મિત્ર, જેના વિશે આપણે પહેલેથી જ જાણીએ છીએ.
તો લો, ગુમ થયેલા આર્ટિકલ્સનો કેસ તો આપણે સોલ્વ કરી નાખ્યો. હવે આ રહસ્યના માસ્ટર બની ગયા છો. પણ હવે સવાલ એ છે કે અંગ્રેજી ગ્રામરના બીજા એવા કયા ગુનાઓ છે જેને ઉકેલવાની જરૂર છે? વિચારજો.